નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. ગુજરાત સરકારે એક નવો નિયમ બહાર પાડ્યો છે. તે નિયમ શિક્ષણને લઈને છે. શિક્ષણને લઈને મોટી તાનાહાની અત્યારે સર્જાઈ રહી છે. ઘણી સ્કૂલોમાં પૂરતા શિક્ષકો નથી. ઘણી એવી તમે જોશો તો સરકારી સ્કૂલોમાં કે પ્રાઇવેટ સ્કૂલોમાં, પ્રાઇવેટ સ્કૂલોની વાત તો અલગ છે, પણ ગુજરાત સરકારનો આ નિયમ ત્યાં લાગુ પડે છે જ્યાં સરકારી શિક્ષકો છે. સરકારી સ્કૂલોના 1થી 12 સુધીની સ્કૂલોમાં પૂરતા શિક્ષકો તમને જોવા નથી મળતા. ત્યારે આ નવો નિયમ એવો બહાર પાડ્યો છે કે જે 60 વર્ષ પછી જે શિક્ષકો નિવૃત્ત થઈ ગયા છે તેમને હવે કરાર આધારિત ફરીથી આ નોકરી કરવા માટે તેમને બોલાવશે. આ નિવૃત્ત શિક્ષકોને ફરીથી 1થી 12 સુધીમાં તમામ સરકારી સ્કૂલોમાં તમે જોવા મળશે. તે કરાર આધારિત તેમનો પગાર નક્કી કરવામાં આવશે. તો એક વાત તો એ પણ થાય છે કે જો નિવૃત્ત શિક્ષકો જ આ 1થી 12 સુધી ફરીથી કરાર આધારિત ભરતી કરશે તો અત્યારના નવજુવાન જે છે તે તો રખડી જશે ને, જે અત્યારે એટલી બધી મહેનત કરે છે, ટેટ ટાટની પરીક્ષા આપે છે અને ખૂબ મહેનત કરે છે, તો પછી નવી ભરતી કરો અને આ નવજુવાન જે અત્યારના યુવાનો છે તેમની ભરતી કરવા જોઈએ. ભરતી સરકારી થાય છે પણ બહુ ઓછા પ્રમાણમાં થાય છે. એટલે સરકારને નિવેદન છે કે નવી ભરતી કરો અને આવા 60 વર્ષથી ઉપરના જેમને આરામ કરવાનો સમય છે તેમને આરામ કરવા દો અને આ નવા જે નવજુવાન છે તેમને મોકો આપો. આ પગલું સરકારે એ માટે ઉઠાવ્યું છે કે સતત જે સરકારી સ્કૂલોમાં ઇન્સ્પેક્શનો થાય છે અને જોવા મળે છે કે શિક્ષકોની અછત છે જે સ્કૂલોમાં, ત્યાં ભણતર કાચું પડે છે. એટલા માટે આ શિક્ષકોની અછત પૂર્ણ કરવા માટે જે રિટાયરમેન્ટ થયેલા છે શિક્ષકો 60 વર્ષથી ઉપર, તેમને કરાર આધારિત ફરીથી નોકરી પર રાખશે અને કરાર આધારિત તેમને પગાર આપવામાં આવશે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.